અરે મજા આવે.
પહેલાથી રહેતા
તમને કેવું ફાવ્યું? જો આવ્યા ન્યા પડ્યા.
આવે ને કમ્પ્લીટ.
એમ નહીં, સિંહનો એક નખ કાપવાથી સિંહને ફેરે ન પડે.
આ તો ખાલી
એને એમ કે ઘર લઈ લેવું તો સિંહ જાય.
ગુફા પડી ગઈ તો હવે એને એમ કે સિંહ ક્યાંક રખડતો હોય. સિંહ ની 10 ગુફા હોય ક્યાં ખબર હોય.
ગુફા ના હોય, બખોલ છે, બખોલ.
હે
ઈ તો તમારે આ દોડવું પડે.
અમે એટલી તેવડ નહોતી સિંહને પકડવાની તો મકાન આવ્યો.
બખોલમાં છુપાઈ જાય, બખોલમાં છુપાઈ જાય.
બિફોર આફ્ટર સિંહ નું ના કરી શક્યા એટલે મકાન નું કરવું પડ્યું.
હા,
બિફોર આફ્ટર એનું કરવું પડ્યું.
હરખાઈ
સિંહ શિકાર કરવા બહાર નથી નીકળતો.
આપડે કઈ આવ્યા હતા?
તમારે આવવું પડે શિકાર કરવા.
કઈસે કઈસે હરખાઈ નો કઈ.
એ તો અમારે શિકાર કરવા આવવું પડે, અમે સિંહ છે.
અરે ક્યાં ના,
તમારું ધાંધલિયાનું થાય તો બિફોર ના આફ્ટર. પાણા ઉચકાવીને જોઈ દેજો અંદર રહી છે ક્યાં.
નાઈટ ડ્રેસ માં એને એમ કે વર્તાય નહીં.
અરે ઉઠાડીને મોકલા દાંડલી.
કે કુતા હોય લઈ જાય એ તો સીધા રસ્તા
તારીખ નજીક
હા, તો છે ને વ્યવસ્થા જોઈતી હોય તો
તમને કઈ એ તો આ તો ખાલી એમણે એમ છે.
તમે જોઈજો, અમને વાત મારી જાઓ તમારા છોકરા લઈ જાઓ.
તમારી અમારે અમારા તો
લેખિતમાં આપવાની આવે વ્યવસ્થા.
કોને ખાવા, તમારે ખાવાના ઘેટા છે એટલે આવ્યા નથી. અરે
ખૂટતું નથી કોઈ
ભેગું નથી થતું હજી.
ઉઠાડીને મોકલા બાપા ધાંધલી. ઉઠો ઉઠો પટેલ, ઉઠો ઉઠો.
ખૂટે તો લેખિતમાં અરજી કરજો, પહોંચાડી દઈશ.
હોતુંય નથી તમારું અમે કોઈ ના કરીએ સાહેબ.
તમારા જોઈએ,
હો
અમારા તમે ખાવ.
કદાચ ખૂટે તો લેખિતમાં અરજી કરી દેવાની.
તમે એ નહીં, તમારે ખૂટે અમને કેજો દઈ જાવ. ખૂટતા એટલે તો પાડ્યું. અમને દેવાની વાત કરો, અમે કોઈ ન કરીએ તાર પૈસાને.
એ ખૂટતું હોય તો કહેજો,
શાંતિ જ રાખવાની હો.
એવા તો કેટલાય છે, કેટલા પાડી દે હો.
ખૂટતું હોય તો કહેજો.
ના માંગીએ તમારે જેવા પાસે હું અમારે એવી જરૂર નથી.
તમે લ્યો કમિશન પબ્લિક પાસેથી, લાવો એક ગાડી ઉતારો ને પૈસા આપો 50 લાખ એટલે મળી જાય.
માપમાં જ બોલવાનું, ખૂટે ન ખૂટે
બક બક કરો કે સાચું ના થઈ જાય. બક બક કરો એટલે સાચું ના થઈ જાય.
જોઈતા હવાર હવાર.
તમે કરો બક બક હવાર હવાર.
અરે એ ઓલી માછલી કેમ તડ પડે, હાથમાં નથી થતા ને તડ પડે.
તમારા ઘટે એટલે તો ધોળા રહ્યા, એ તો એટલે જ ધોળા રહ્યા.
હા,
તારીખ નજીક આવી ગઈ ને.
જો સિંહ હોય ને બહાર આવે, પણ સાપ હોય ને હંતાઈ જાય.
હા,
સાપ કોઈ ના હંતાય, સાપ બાયણે નીકળી જાય.
બખોલમાં
ગલી ગલી કૂતરા રખડતા હોય, સિંહ બધાને
સાપોલી આવે ને હંતાઈ જાય.
નથી આવતું એટલે નોર કાપે પણ ઈ
જવાબ ન આવે.
સાપ નું ઝેર ફટોફટ અડી જાય.
ગલી ગલી કૂતરા,
મળ્યું સાપોલી? મળ્યું
આ દીપકભાઈ ના વિડિયા આવે જ છે, જ વિડિયા જો હમણાં જ જાત.
સાપોલી?
ગલી ગલી કૂતરા રખડતા હોય, બધાને સિંહ જવાબ દેવાય ન આવે ને કૂતરા તો ગલી ગલીમાં હોય.
ખોટા કામ કરવા આવો એટલે ખાપકો પછી.
સાપોલી મળ્યું?
ના મળે, એમ ના મળે.
બખોલ બખોલ મળી ગયું.
બખોડ તો તમારી ગોતવી. શાંતિ રાખો, બિફોર આફ્ટર તો તમારું થાય.
એ પૈસા ઘટી ગયા બાપા, ધાંધલિયા મોકલા.
સાહેબ કે ઘઈટા તો દઈ જાય. સાહેબ એમ કે આપણે કે તમને ઘઈટા જ દઈ જાય સાહેબ.
તમને ઓછા પડ્યા એટલે તમારે ઘર પાડવું પડ્યું. 50 લાખ માંગ્યા હતા ને.
હજી એનું પૂરું
તમને બોલવા આવ્યા?
હવે બોલવાનું હવે તો
બસ અમે તમને પૂછ્યું એક શબ્દ, એક શબ્દ પૂછ્યો, એક શબ્દ પૂછ્યો અત્યારે,
અમાર ઘરે બધા અમાર ઘરે એને
ઘેર નતા આવ્યા
તો બોલવાનું ઘટે નથી ઘટતું.
એક શબ્દ પૂછ્યો, એક શબ્દ પૂછ્યો.
ફરિયામાં ગયા કે નથી ગયા?
એ
હા ગયા તા.
હા, ફરિયામાં પૈડા પૈડા
તમે રોકી, તમે રોકી શકશો મને?
પણ શું કરો તો?
તમે મને રોકી શકશો?
હા, અમાર ઘર છે, રોકીએ.
ઓકાતમાં રહે.
તો લેડીઝ એકલા હોય તો તમારે એને ક્યાં મહિલા
આવડી ઓકાત.
કોની તમારી છે?
પોલીસ છે તમારી?
આમાંય નો આવો, આમ જો, આમાંય નો આવો,
કે પટેલ અમને અમારી ઓકાત બતાવે.
પગની નો આવો.
એમાં મહિલા પોલીસ છે કે છે નહીં? તમે રૂમમાં વયા હોતી અંદર.
ક્યાં છે તારો રૂમ? બતાવ, ક્યાં છે?
આ રહ્યો રૂમ, તમે ન્યા અંદર નથી આવ્યા? હા, અંદર નથી આવ્યા. પૂછો દીપકભાઈ આજે હારું ભરું.
કયું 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 કયા રૂમ?
એકા દીપકભાઈ અંદર રૂમમાં વયા આવ્યા હતા, નથી આવ્યા એમાં તબેલે.
કયા ઘરમાં?
અમારે એમાં ઘરમાં ઓલા ભાઈ
બતા બતા. એ દીપકભાઈ, કયું ઘર હતું આપડે?
એમાં આવ્યા હતા દીપકભાઈ, પૂછો એમાં આવ્યા હતા.
કયું ઘર બતાય, બતાય તો ખરો.
હાલો બતા.
આર્યા દીપકભાઈ બોલે જ છે કે ઓલા ઘેર આવ્યા હતા.
ઘર તમારું છે? તમારું ઘર છે? તમારું ઘર છે? તમારું છે? બતા બતાવો.
તમારું છે, તમારું છે,
અમારે તો નોંધમાં લેવું જ છે. કયું ઘર છે બતાવો.
અમારું છે તે
છે જ નહીં તો ક્યાં છે? બતાવો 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 બતાવો.
તમારે ત્યાં રહેવા જ નથી આવ્યા, તમારે ત્યાં રહેવા નથી આવ્યા.
ઘર હોય તો બતાવો. હા ચલો, અમારે નોંધ જ કરવી છે.
બતાવું તો તમને જોઈને તો આવ્યા. હું
કયું ઘર છે?
તમે જોઈને આવ્યા.
એટલે હવે ફરી ગયા. હવે બીક લાગે છે?
ફરે ક્યાંથી? દીપકભાઈ આવ્યા તારાથી બીએ ભાઈ, કોઈ બીવે બીવે નહીં.
ક્યાં આવ્યા હતા? આયા જ નથી, કોઈ તાકાત નથી. ઘર બતાવો.
તમને ઘટે, અમારે કઈ નથી ઘટતું, જોતું નથી તારું. આમ સીધી રીતના લઈ જાય છે.
લેખિતમાં આપને બધું પૂરું પાડશું.
અરે જોતું જ નથી.
લેખિતમાં.
તારું જોતું જ નથી.
ઓકાતમાં રહેજે હો બોડાઈ, ઓકાતમાં રે.
આમ જોરથી અવાજ કરો
શાંતિ વાળી ઓકાતમાં રે.
લેડીઝ હારે વાત કરો ભાઈ, બંધ.
તો તું શું બોલે છે?
તો તમે
તારો વિડીયો ઉતર્યો છે. શું બોલે છે તું?
તમે શું કીધું મારે?
હે હે,
બતાય બતાય.
હા, પણ ઘટે એટલે જોરથી અવાજ કરવાથી બી નહીં જાય કોઈ.
ઓકાતમાં રે. ના બહુ છે તો ઘરમાં જા ને.
નથી જવાનું.
જેટલા ઘર હોય એટલા બતાય,
તારે એનો વિડીયો અહીં બધાય બતાવી શું કરી લઈ તું?
જેટલા ઘર હોય એટલા બતાય. કેટલા ઘર, કેટલા ઘર? ચાલ તને બતાવું, બતાય ઘર ખાલી. બતાવું શું કર લઉં.
આ એરિયા જ મારો હે, આ એરિયા જ મારો હે, થતોય નીકળ લેજે.
ખાલી ઘર બતાય ને બતાવું. ખાલી ઘર બતાવો કેટલા છે, પછી બતાવું.
આ એરિયા જ મારો હે, મારો હે, થતોય નીકળ લે.
આખો એરિયો તારો એમ?
વાત કર લે વિશાલ.
કઈ બાજુ?